હર મહાદેવ. આ નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આવ્યા હતા છે રામાપીરના મંદિરે દર્શન કરવા. આપણે આજે કરી લેવી દર્શન રામાપીરના. અત્યારે બધા રમવા માંડ્યા છે પાછા, મજાક મસ્તી કરતા કરતા બધા જો અત્યારે રમવા માંડ્યા છે. પોનિલ ક્યાં ગયો? પોનિલ, પોનિલ, પોનિલ ક્યાં ગયો? અહીંયા ઘરે ક્યારે જવાનું?
હમણાં જ આવી.
કેટલું રમ્યું હવે તો?
હજી રમવાનું છે બહુ.
હાલો, હમણાં ઘડીક રહીને ઘરે જ આવી. કૌશલ, તમે શું રમો છો
અમે દોડ પકડ
અત્યારે હાલમાં?
હા.
ઓકે,
હાડો મુજે દાંત.
અત્યારે આપણે આ બધા રમવા માંડ્યા છે. અહીં તો મસ્ત છાંયો આવે છે લીમડાનો. ઘણા બધા લીમડા છે, નકરા લીમડા જ છે. આ મંદિર છે મારી પાછળ જે તમને દેખાય છે તે. અહીં બધે બાકડા પણ છે. આપણે હવે થાકી ગયા છીએ, ઘડી કઈ બાકડે બેસીએ. આપણે બાકડે બેઠા હોય. આ નવો એમને અત્યારે હાલમાં અમને મૂક્યો તો હજી બે દી પહેલાં બાકડો. આમનું આ બાકડામાં જો નામ પણ લખ્યું છે, શ્રી ગીતાબેન વલ્લભભાઈ માથોળિયા છે ઈવડાઈ લોકો. અત્યારે એ બધા જો અહીં અત્યારે પાછા અહીં બધા પહોંચી ગયા રમતા રમતા. હવે કોણ દા દે છે?
મીતુડો કોની માથે છે?
મીતુ, હાલ દા દઈ દે.
જા લીમડા નડતા.
આમ બધા દોડવી છે, તું દા દઈ દે.
લો તારી.
અત્યારે મીતુ પકડવા આવે છે. બધા અત્યારે આપણે દોડવાનું છે. એ જો આમ વયો ગયો છે, હમણાં એ આમથી આમ ફરીને આવશે.
અગરે.
છોટું શું કરે?
તમુ.
તું રમે?
હા.
જો આવડો આ મિતુ છે, એ આપણને પકડવા આવવાનો છે.
આ માથે દાણસ મારવા છે.
ઘડીકમાં તાર માથે દા આવી ગયો, આવટ થઈ ગયો. તું કેટલું ફાસ્ટ દોડે?
બોટ.
બહુ દોડે, સુમ કરતો દોડે, સુમ કરતો.
સુંદર.
અત્યારે આ બધા જો દોડી રહ્યા છે.
કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. અત્યારે આ બધા જો રમવા માંડ્યા છે ક્યારના. ભાઈ કૌશલ અહીંયા તો તે ચંપલ કેમ નથી પહેર્યા?
ફાસ્ટ નહીં દોડાતો તો એટલે
તું ફાસ્ટ દોડવાટું થઈને ચંપલ કાઢ ને. અમે તો ચંપલ પહેર્યા જ રાખવી. છોટું તું
નથી પેટો.
નથી પહેરતો?
ના.
જતો રે જા.
ઓલા ભાઈ જોડો.
ઈ ભાઈ જો ક્યાં ઠેઠ ચડીને બેઠો છે, હાલ આપણે એમને મળીએ.
હા, ઘુંઘરો કટે ના કરતા કટે નીકળો.
ભાઈ તો નાન્યા રહેજે.
એ બાગે
પોનિલ અહીં રે, અહીં બેસી જા.
કપી છે મારે.
આ
કપી કપી છે મારે. તારી માસે કપી છે.
તું અહીં બેઠો છે, તને બીક નથી લાગતી? અય કૌશલ નીચે બેસી જા.
કપી કર માર માપદા હે. કપી છે.
એ પોનિલ અહીં કેમ બેઠો છો?
આમ તા કોઈ પકડે ન હોય એટલે.
પકડી ન શકે એટલે? એ તને અહીં બીક નથી લાગતી? નીચે ઘણું બધું ઓલું છે, તને બીક નથી લાગતી?
એ ઓલો આયો બસોડો આયો. સ્ટોપ કર.
એટલે એવી પાસે તોય તને બીક નથી લાગતી? ઘણી એવી નીચે પાસે તરત આપણે પડી જઈએ. અહીંયા તો લાકડા છે ઘણા બધા. આમ અત્યારે આવ્યા હતા ત્યારે અમારા વાગી ગયા ત્યાં. અત્યારે અમે આવ્યા ને ત્યારે સાડા પાંચ. અમે દર્શન કરવા હાંજકના આવી છે. આરતી થાય ત્યારે દર્શન કરવાના હોય. આપણે દરરોજ અહીં દર્શન કરવા આવી છે. અહીંયા તો મારો અવાજ નહીં સંભળાતો હોય, કેમ કે આ બધા અવાજ નકરો કરે છે. અત્યારે બધા રમી રહ્યા છે એટલે અહીંયા હરખું લોકેશન પણ નહીં આવતું હોય. દોડી રહ્યા છે ત્યારે રમે છે. હા, આપણે સાડા પાંચ અહીં આવી ગયા હતા. તો પહેલાં આપણે કરી લીધા હતા રામાપીરના દર્શન. અત્યારે આપણે અહીં પહોંચી ગયા હતા. અહીંયા શિવલિંગ પણ છે, નાની છે પણ બહુ મોટી નથી. શિવલિંગ છે. શિવલિંગ શિવલિંગના પણ અમે દર્શન કરી લીધા હતા. અમે ત્યાં દરરોજ આવીએ છીએ સાંજકના અમે દર્શન કરવા. અમે દર્શન કરીને જતા રહીએ છીએ દરરોજ. પાણીની પરબ ને એવું બધું જ છે, આપણે જે કરવું હોય એ. અત્યારે આ બધા દર્શન કરવા ગયા છે શિવલિંગના. અત્યારે બધા દર્શન કરવા ગયા. હું દર્શન કરીને આવીને પછી ત્યાં લગી કોઈને સાંભળ્યું જ નહીં. જો આ બધા અત્યારે દર્શન કરવા જાય છે શિવલિંગના. અત્યારે એમને અત્યારે સાંભળ્યું, હું ગઈ પછી જો એ જાય છે અત્યારે. ભણવામાં હોશિયાર બનાવે એવા ભગવાન પાસે આશીર્વાદ માગવાના કે સૌથી પહેલાં મને સદબુદ્ધિ આપે ને પછી બીજા બધાને આપે. અહીંયા હાલમાં એ રૂમ પણ છે, ત્યાં બાપુની રહે છે. જો હાવડિયા રૂમ ને ઘર ને એવું બધું છે, ત્યાં બાપુને એ રહે છે. એવડા એ લોકો તે. અમે અહીં આવીએ છીએ દરરોજ. અહીં પવન મસ્ત હોય, અમે અહીં રમવા અમે રમવા પણ આવીએ છીએ.
જો બધા રમે છે દોડ પકડ, કેમ કે એમને અહીં બહુ મજા આવે, કેમ કે છે ને આ ગોળ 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 ફરી રહ્યા. ઘરે સોસાયટીમાં એક જ શેરી હોય એટલે આમ શેરીમાં ને શેરીમાં જ રહ્યા કે. જો આ પાછળ ગેવાના ટક્કર કરતો એસા ફરથી
દૂર દૂર થા ગયા તારા તારા રંગ.
આપણાથી તો એવું થાય જ નહીં.
ઓલો મોનો મસ્ત કરે, મોનાને કે.
એ કરતો
ઈ ઓલું હે ને એટલે નકર તોય મારે સાહેબ ઈ પડે હે.
પડી તો ગયો.
મારે આ હે ને એટલે જોઈએ મીતડી કરે. એલા એમ નહીં, આમ મારી મને આમ આવડે.
જ્યાં બધા ટેલિંગ દેવાની સૈનિકની કા.
મને આમ આવડતું દે ને.
અય કૌશલ, કાન કરવા દે ને. કરતો અંશ.